હથિયારોની હોડમાં લાગેલા ઉત્તર કોરિયાએ ફરી એકવાર અંડર વોટર ન્યુક્લિયર ડ્રોનનું ટેસ્ટિંગ કર્યું. ઉત્તર કોરિયાના સરકારી મીડિયાએ આ અંગે માહિતી આપી, જેમાં જણાવાયું કે અંડર વોટર ન્યુક્લિયર ડ્રોનનું નામ હાઇલ 523 છે. કોરિયન ભાષામાં તેનો મતલબ સુનામી થાય છે. આ ડ્રોન સમુદ્રમાં દુશ્મન પર ચૂપચાપ હુમલો કરવામાં માહેર છે. તે કલાકો સુધી પાણીમાં રહીને મોટો વિસ્ફોટ કરવામાં સક્ષમ છે. ઉત્તર કોરિયા પ્રમાણે આ ટેસ્ટિંગ અમેરિકા, દક્ષિણ કોરિયા અને જાપાનની તાજેતરમાં યોજાયેલ સંયુક્ત સૈન્ય અભ્યાસના જવાબમાં કરાયું છે. આ ડ્રીલથી અમારા દેશ ઉપર ખતરો ઊભો થયો છે. આવી ડ્રીલ અમારા દેશને અસ્થિર કરવાનો પ્રયાસ છે. ઉત્તર કોરિયાએ જણાવ્યું કે સેનાના ન્યુક્લિયર ડ્રોનમાં રેડિયો એક્ટિવ સુનામી લાવવાની ક્ષમતા છે. આ બીજા દેશના બંદરને પણ સહેલાઈથી તબાહ કરી શકે છે. ઉત્તર કોરિયા પહેલા પણ હાઇલ ડ્રોનનું ટેસ્ટિંગ કરી ચૂક્યું છે. આ ડ્રોન અંગે વધુ જાણકારી સામે આવી નથી, પરંતુ તેના કેટલાક ફોટોગ્રાફ સામે આવ્યા છે. એક રિપોર્ટ પ્રમાણે ઉત્તર કોરિયાએ અગાઉ 7 એપ્રિલ 2023ના રોજ અંડર વોટર ન્યુક્લિયર ડ્રોન હાઇલ 2નું પરીક્ષણ કર્યું છે. આ ડ્રોન ટાર્ગેટ પર એટેક કરતા પહેલા 71 કલાક સુધી પાણીમાં રહ્યું હતું. ન્યુક્લિયર ડ્રોનની ટેસ્ટિંગને ખુદ ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગ ઉને મોનિટર કર્યું હતું. Bureau report, GSTV.